કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? તો મિત્રો, વાત કરીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત સોળમો હપ્તો છે તે ખેડૂતોને ક્યારે મળશે, સાથે સોળમા હપ્તામાં ખેડૂતોને શું બે હજાર રૂપિયાની બદલે ચાર હજાર રૂપિયા ખાતામાં જમા કરવામાં આવશે કે નહીં, સાથે જો ખેડૂતોએ ઈ કેવાયસી કરાવેલું નહીં હોય તો ખેડૂતોને શું હપ્તો જમા નહીં થાય, અને કઈ રીતે ઈ કેવાયસી કરાવીને ખેડૂતો છે તે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકે છે અને હપ્તા ન આવવાના મુખ્ય કારણો પણ આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. જેથી આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો સોળમા હપ્તાની તારીખ. પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના સોળમો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે, તો તેમની વિશે વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સોળમા હપ્તાની રાહ પૂરી થઈ ગઈ છે. સોળમા હપ્તાના પૈસા ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. સરકારે સોળમા હપ્તાની તારીખની સત્તાવાર રીતે જાહેરાત પણ કરી દીધી છે. દર વખતની જેમ આ વખતે પણ પીએમ મોદી ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરશે. તો સોળમા હપ્તાનો લાભ મેળવવા શું કરવું? સૌપ્રથમ પહેલાં તમારે તમારા આધાર કાર્ડને તમારા બેંક ખાતા સાથે લિંક કરવું પડશે. જો તમે આમ નહીં કરો તો તમને સોળમા હપ્તાની રકમ છે તે નહીં મળે. ત્યાર પછી બીજું મહત્વપૂર્ણ કાર્ય એ છે કે તમારે તમારી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્રીજી સૌથી મોટી વાત એ છે કે તમારે પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લેવી પડશે અને તમારા તમામ જરૂરી દસ્તાવેજોને સ્કેન કરી નકલો ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. જ્યારે તમે આ ત્રણેય પ્રક્રિયા પૂર્ણ કરશો ત્યાર પછી તમને છે તે સોળમા હપ્તાની રકમ ચોક્કસપણે તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. સોળમો હપ્તો ક્યારે રિલીઝ થશે એમને લઈને એક મહત્ત્વની વાત કરી લઈએ આપને. જેમને ઈ કેવાયસી પ્રક્રિયા અને જમીનના બિયારણની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે તેમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. જો તમે તમારી ઈ કેવાયસી પ્રક્રિયા પૂરી કરી નથી તો તમારે તેને શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરી લેજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ટૂંક સમયમાં સોળમો હપ્તો મળવા જઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે આ રકમ છે તે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. પંદરમો હપ્તો રિલીઝ થયાના બે મહિનાથી વધુ સમય વીતી ગયો છે. આવી સ્થિતિમાં લોકસભાની ચૂંટણી પણ આગામી દિવસોમાં આવી રહી છે. તેમને ધ્યાનમાં લઈને ફેબ્રુઆરીના અંત સુધીમાં સોળમા હપ્તાની રકમ છે તે ચોક્કસપણે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો સોળમો હપ્તો છે તે પીએમ નરેન્દ્રભાઈ મોદી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે.
તમારા બધાની માહિતી માટે અમે તમને જણાવીએ કે પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ ભારતીય ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ નાણાકીય સહાય બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી પંદર હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. હવે ટૂંક સમયમાં સોળમો હપ્તો પણ બહાર પાડવામાં આવી જશે, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં છે તેમના બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવી જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાએ પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે. ખેડૂતોની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અત્યાર સુધી અગિયાર કરોડથી વધુ ખેડૂતોને બે પોઈન્ટ એંશી લાખ કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને ખેડૂતોને અત્યાર સુધી પંદર હપ્તા આપવામાં આવ્યા છે. આ વખતે સોળમો હપ્તો બહાર પાડવામાં આવશે. સરકારની આ જાહેરાત ખેડૂતો માટે મોટી રાહત આપી રહી છે. યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિલીઝ થશે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં, એટલે કે દેશભરના આઠ પોઈન્ટ અગિયાર કરોડ ખેડૂતોને પંદરમા હપ્તાના રૂપિયા અઢાર પોઈન્ટ એકસઠ હજાર કરોડ રૂપિયા જારી કરવામાં આવ્યા હતા. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓ પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને પોતાનું રજિસ્ટર કરાવી રહેજો જોઈએ. અરજી કરતી વખતે ખાસ ધ્યાન રાખવાની એ બધી વાતો છે કે સાચી હોવી જરૂરી છે. જરૂર જણાય તો ખેડૂતો પીએમ કિસાન હેલ્પલાઇન નંબર જે તમને આપેલો છે સ્ક્રીન પર, તેમના પર તમે કોલ કરીને સંપૂર્ણ માહિતી લઈ શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક યોજના જેમાં દ્વારા સરકાર દર વર્ષે ત્રણ હપ્તામાં કુલ છ હજાર રૂપિયા ગરીબોના ખાતામાં ટ્રાન્સફર કરતા હોય છે. સરકાર આ પૈસા ખેતી સંબંધિત ખર્ચ માટે આપવામાં આવે છે. કોઈપણ જમીન ધરાવનાર ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે, પરંતુ તે કોઈપણ સરકારી નોકરી ન કરતા હોવા જોઈએ. સાથે દસ હજાર રૂપિયાથી વધુ પેન્શન મેળવનાર ખેડૂતો અને એફપીએફઓ સભ્યો વગેરેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. મિત્રો, હપ્તો ન આવવાના મુખ્ય કારણો જાણી લઈએ. ખેડૂતોનું નામ અંગ્રેજીમાં લખવાનું જરૂરી છે. જે ખેડૂતોનું નામ અરજીમાં ગુજરાતી કે હિન્દીમાં છે તેમને તેમનું નામ બદલાવી લેવું. જો અરજીમાં અરજી કરનાર વ્યક્તિનું નામ અલગ હોય અને બેંકની પાસબુકમાં નામ અલગ હોય તો તેમને ફંડ ટ્રાન્સફરમાં તકલીફ થતી હોય છે. આ સિવાય જો બેંકના આઈએફએસસી કોડ લખવામાં ભૂલ કરી હોય, ગામનું નામ ખોટું લખ્યું હોય કે પછી બેંક અકાઉન્ટ નંબર ખોટા લખ્યા હોય તો તેમની અરજી છે તે રદ કરવામાં આવતી હોય છે. એટલે મિત્રો, ખાસ તમારે વિગતો ધ્યાનમાં લેવી, પોતાનું નામ અંગ્રેજીમાં લખવું, વ્યક્તિનું નામ જે તેમની પાસબુક બેંકમાં હોય છે તે જ તેમનું નામ, અરજી કરનાર વ્યક્તિનું નામ છે તે પોતાની ચોપડી હોય છે ખેતીની તેમાં સરખું હોવું જોઈએ. બેંકનું આઈએફસી કોડ સરખો લખવો, ગામનું નામ સાચું લખવું અને બેંક અકાઉન્ટ નંબર સાચો લખવો. તેવા ખેડૂતો છે તેમને ફોર્મ પાસ થાય છે અને ખેડૂતોના ખાતામાં છે તે ચાર મહિનાના અંતરે બે હજાર રૂપિયા સરકાર આપે છે.